હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તમારી પર ઉપર મને નહીં ખબર કેમ આવ્યો તો શું કહેતો તો તને અરે તમે જ કરાયો છે ફોન મને નાની કીકી નામ જો તમે અરે હા આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે મે ફોન ના ઉપાડે તો તને કર્યો છે તમારા ભાઈબંધનો બર્થડે છે એમ હા આજે એનો બર્થડે છે આજ બધા ભેગા થઈશું રાત્રે બહાર જઈશું અમે પણ એ તો એમ કહેતો કે મારા વાઈફનો બર્થડે છે અન સરપ્રાઈઝ આપવાની છે મારા ફસાયો મને કેમ બે વચ્ચે ગઈ જવાબ આપો તો બકરી ડબ્બામાં આવી ગઈ છે અરે એના વાઈફનો બર્થડે છે મને એમ કે એનો બર્થડે હશે એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે હા એના વાઈફનો બર્થડે છે અજી સાચું બોલો શરમ નહીં આવતી તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારે જેવો અને મને તો એમ કહેતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું તમે કોઈ દિવસ સાચો જવાબ આપે છે મારા જ ગમે તે રીતે સાચી વાત કઢાવી પડે છે તમાર ભાઈ બંદે જુઠ્ઠો અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ મારા જવાનું છે કે નહીં મને સીધે સીધું આક ના કહી દે તમે સીધે સીધું સાચું કહો છો જો સીધે સીધું આજે કહું છું આજ બધા ભેગા થવાના છે અને પાર્ટી કરવાના છે અમે સીધે સીધું ગોદડું ઓઢીન સુઈ જાવ અને આજ પછી પાર્ટી ની વાત કરતા નહીં ચાલ ભાઈબંધો એ બળત્યા મળ્યા છે ભગવાને બહેરું અઘરું આલ્યો